નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રાજ્યમાં સ્માર્ટ મીટર લગાવવાની યોજનાને પડતી મૂકવાની માંગ સાથે મુખ્યમંત્રીને સંબોધિત આવેદનપત્ર અપાયું. રાજ્યની વીજ કંપનીઓ દ્વારા હાલમાં રાજ્યમાં વીજળી સ્માર્ટ મીટર લગાવવાની યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિતના શહેરોમાં સ્માર્ટ વીજ મીટરો લગાવવાનું શરૂ કરાયું છે. જો કે આ શહેરોમાં સ્માર્ટ વીજ મીટરોનો લોકો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. આ બાબતની આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્ય એકમ દ્વારા વિરોધ થઈ રહ્યો છે, જે અંતર્ગત સ્માર્ટ વીજ મીટરો સંદર્ભે આમ આદમી પાર્ટીના નવસારી જિલ્લા એકમ દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને સંબોધિત એક આવેદનપત્ર નવસારી જિલ્લા કલેક્ટરને અપાયું છે, જેમાં જણાવ્યા પ્રમાણે રાજ્યના લોકો હાલ અસહ્ય મોંઘવારીથી ત્રસ્ત છે. કોન્ટ્રાક્ટ પર કે ફિક્સ પે પર નોકરી કરતા કર્મચારીઓની આર્થિક સ્થિતિ પણ સામાન્ય હોવાથી તેમની હાલત દોહળી બની છે. એવી જ હાલત મધ્યમ વર્ગીય તેમજ ગરીબ વર્ગના લોકોની છે. તેવા સમયમાં સ્માર્ટ મીટરો લગાવવાની યોજના તેમના માટે પડતા પર પાટું સમાન બની રહેશે. આ સાથે જ આમ આદમી પાર્ટીના જણાવ્યા પ્રમાણે રાજ્ય સરકારે પહેલા પાવર પ્લાન્ટ સાથે પચીસ વર્ષના કરાર કર્યા હતા. તે મુજબ ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ જે તે કંપનીએ ભોગવવાનો રહેતો હતો, પરંતુ બાદમાં સરકારે આ કરારમાં ફેરફાર કરી ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ વીજ ગ્રાહકો પર લાદવામાં આવ્યો છે. વીજળીનો સરકારી ભાવ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચાણું હોવાનું જણાવવા સાથે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા સહિત એક યુનિટનો ચાર્જ આઠ પોઈન્ટ અઠ્ઠાવન રૂપિયા થાય છે. ત્યારે હવે સ્માર્ટ મીટર અને વીજળીના પ્રીપેઇડ કાર્ડનો નિયમ સામાન્ય લોકો માટે કેળ
આજરોજ નવસારી કલે- કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી નવસારી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે હાલ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે એના તોતિંગ ભાવ અ, બિલ વધારા વિરુદ્ધમાં આજરોજ આ- આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બાર દિવસના બે હજાર જેટલું બિલ અત્યારે હાલમાં જ ન્યૂઝમાં ફરી રહ્યું છે, તેમ એકનું બંધ ઘરમાંનું નવ પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયા જેટલું તોતિંગ બિલ ભાવ વધારો કરી સ- સરકાર દ્વારા લૂંટવાની કોશિશ ચાલી રહી છે. એનો સખત વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી નવસારી અ, ગલી ગલીમાં, ફળીએ ફળીએ, ગામે ગામ આ લોકોને જાગૃત કરશે અને સ્માર્ટ વિરોધ અ, સ્માર્ટ મીટરનો ખુલ્લેઆમ વિરોધ કરશે, ભરપૂર વિરોધ કરશે. અને અ, બીજી અમારી એક માંગ છે કે જેમ દિલ્હી અને પંજાબમાં બસો યુનિટ વીજળી મફત આપી સરકાર સામાન્ય લોકોને રાહત આપી રહી છે, એ જ રીતે ગુજરાતમાં પણ આ બસો યુનિટ વીજળી મફત આપવામાં આવે અને જો આ અમારી માંગો પૂરી નહીં થશે તો આવનારા દિવસોમાં આંદોલન પણ ઉગ્ર થશે.
આમ આદમી પાર્ટીના આવેદનપત્રમાં સ્માર્ટ મીટરની યોજનાને તાકીદે પડતા મૂકવાની માંગણી કરવા સાથે લોકોને જાગૃત કરી પ્રીપેઇડ કાર્ડ રિચાર્જ ન કરાવવા, બિલ ન ભરવા લોકોને સમજાવાશે એમ જણાવ્યું છે. સાથે જ ગરીબ વર્ગના લોકોને માસિક ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાની પણ માંગણી કરવામાં આવી છે.
તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.